હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 9 વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 11 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 9.2ના દાખલા નંબર 3 અને દાખલા નંબર 4ની વાત કરવાના છીએ. તો ચલો આપણે સિમ્પલી એની રકમ વાંચીએ અને પછી આપણે એનું સોલ્યુશન મેળવીએ. તો સૌપ્રથમ આપણે દાખલા નંબર 3ની રકમ વાંચીએ. તો એમાં આપણને શું આપેલું છે કે જો વર્તુળની બે સમાન જીવાઓ વર્તુળની અંદર છેદે છે તો સાબિત કરો કે છેદબિંદુને કેન્દ્ર સાથે જોડતી રેખા જીવાઓ સાથે સમાન ખૂણા બનાવે છે. ઓકે, સિમ્પલી તમને સમજણ પડી ગઈ. જે આપણો આગળનો દાખલો હતો એના જેવો જ દાખલો છે. તમારે ખાલી જે ખૂણાઓ છે એને અહીંયા આપણે સમાન સાબિત કરવાના છે. કેવી રીતે? તો સૌપ્રથમ તો અહીંયા આપણે બે જીવાઓ બનાવીશું જે એકબીજાને વર્તુળની અંદર છેદે છે. તો ચલો આપણે બનાવીએ કે અહીંયા આ આપણી જીવા અહીંયા AB છે, ઓકે, અને આ આપણી જીવા અહીંયા CD છે. ઓકે, નામ આપી દઈએ અહીંયા આપણે કે આ AB જીવા છે અને અહીંયા આ આપણી CD જીવા છે. ઓકે, અહીંયા જે છેદ બિંદુ છે એને અહીંયા આપણે ઈ નામ આપીશું. પછી જે અહીંયા આપણું આ વર્તુળનું કેન્દ્ર ઓ છે, આ વર્તુળનું કેન્દ્ર ઓ છે. હવે આપણે શું કીધું છે અહીંયા કે છેદ બિંદુને કેન્દ્ર સાથે જોડતી રેખા, તો આપણે જે છેદ બિંદુ છે ઈ, એને આપણે કેન્દ્ર સાથે જોડી લઈએ તો આ આપણી રેખા ઓ ઈ થઈ ગઈ. તો ચલો આપણે સ્ટ્રેટ રેખા દોરી લઈએ, સીધી રેખા. ઓકે, તો આ આપણી થઈ ગઈ સીધી રેખા કે ઓ ઈ એ જોડતી રેખા જીવા સાથે સમાન ખૂણા બનાવે છે. એટલે કે AB સાથે જે ઓ ઈ ખૂણો બનાવે એટલો જ ખૂણો અહીંયા એ સીડી સાથે બનાવે. એટલે કે જે ખૂણો નંબર 1 છે અને ખૂણા નંબર 2, આને અહીંયા આપણે સિમ્પલી સમાન સાબિત કરવાના છે. ઓકે, તો કેવી રીતે કરીશું? તો અહીંયા તમને ખબર જ છે કે અહીંયા આપણે બે લંબ દોરીશું, જેમાં જે કેન્દ્ર ઓમાંથી અહીંયા આપણે AB પર એક લંબ દોરીશું, જેને અહીંયા આપણે એમ નામ આપીશું, અને કેન્દ્ર ઓમાંથી આપણે સીડી જીવા પર એક લંબ દોરીશું, જેને અહીંયા આપણે એન નામ આપીશું, જેથી આપણા બે ખૂણા અહીંયા કાટખૂણા બનશે. ઓકે, પછી આપણે સિમ્પલી જે ખૂણો નંબર 1 છે અને ખૂણા નંબર 2નો આપણને માપ મળી જશે. તો આજે આપણે ત્રિકોણ બન્યા છે બંને, એને આપણે એકરૂપ સાબિત કરીશું અને સિમ્પલી સીપીસીટી મુજબ આપણને બંને ખૂણા કેવા મળી જશે? સમાન મળી જશે. તો ચલો આ બંનેને આપણે અહીંયા એકરૂપ સાબિત કરી લઈએ. એની પહેલાં અહીંયા આપણે પહેલાં થિયરેટિકલ ભાષામાં પહેલાં થોડું લખીશું કે અહીં જે ઓ કેન્દ્રિત વર્તુળ છે, ઓ કેન્દ્રિત વર્તુળમાં જીવા AB અને CD પરસ્પર ઈ બિંદુમાં છેદે છે, ઈ બિંદુમાં છેદે છે. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું. પછી આપણે શું કર્યું અહીંયા કે અહીં આપણે કેન્દ્ર ઓમાંથી AB પર આપણે લંબ OM દોર્યો અને CD પર આપણે લંબ ON દોર્યો. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં OM લંબ AB અને ON લંબ CD દોરો, જે આપણે ઓલરેડી દોરી લીધું છે. ઓકે, હવે જો આપણી આ જીવાઓ સમાન છે એટલે એનું કેન્દ્રથી અંતર પણ સમાન થશે. આપણે આગળના દાખલામાં જ કર્યું હતું કે પ્રમેય 9.6 મુજબ જો AB અને CD સમાન હોય તો જે બંને જીવાઓનું કેન્દ્રથી અંતર છે એટલે કે OM અને ON પણ સમાન થશે. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં સમાન જીવાઓ AB બરાબર CD હોવાથી પ્રમેય 9.6 મુજબ શું થશે અહીંયા આપણું કે જે OM અને ON સમાન થશે, કેન્દ્રથી જે અંતર છે, ઓકે, એ પણ અહીંયા આપણું સમાન થાય. તો આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે જે આપણા બંને ત્રિકોણ છે કે ત્રિકોણ જે અહીંયા આપણું ત્રિકોણ છે OME અને ONE, આને આપણે કેવા સાબિત કરીશું? અહીંયા આપણે એકરૂપ સાબિત કરી લઈશું. તો સીપીસીટી મુજબ જે આપણે બંને ખૂણા છે એ આપણે કેવા થઈ જશે? સમાન થઈ જશે. તો ચલો આપણે કરીએ અહીંયા કે અહીં ત્રિકોણ OME અને ત્રિકોણ ONEમાં. તો અહીંયા હવે શું થશે? પહેલાં તો આપણું OM અને ON સમાન થશે. તો અહીંયા આપણે લખીશું કે OM બરાબર ON. Okay, પછી જે આપણા ખૂણા છે બંને કાટખૂણા જે લંબના લીધે કે OME અને ONE એ પણ આપણા સમાન થશે. તો અહીંયા આપણે લખીશું કે અહીં ખૂણો OME અને ખૂણો ONE સમાન થશે. અને કેમ સમાન થયા? તો આપણે કારણ પર લખી દઈએ કે કારણ કે OM લંબ AB અને ON લંબ CD. Okay, ખાલી આપણે આટલું લખી દઈશું. તમારે આગળ લાઈન લખવી તો લખી શકો છો કે OM લંબ AB અને ON લંબ CD હોવાથી એ બંને કેવા છે? કાટખૂણા છે, એટલે એ બંને સમાન છે. ઓકે, સિમ્પલ આપણું થઈ ગયું. પછી અહીંયા આપણી સામાન્ય બાજુ છે. તમને ખબર છે કે અહીંયા જે OE છે એ શું છે? અહીંયા આપણી સામાન્ય બાજુ છે. તો અહીંયા આપણે લખી દઈએ કે OE બરાબર OE. તો અહીંયા આપણે લખીશું કે અહીં OE બરાબર OE. અને કેમ સમાન થયું? તો કે અહીંયા સામાન્ય બાજુ છે. ઓકે, તો આ બની જશે સામાન્ય બાજુ. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું. તો હવે જો અહીંયા ત્રણ અનુરૂપ અંગો સમાન થઈ ગયા તો આપણું ત્રિકોણ કેવું થઈ જશે? અહીંયા આપણું એકરૂપ ત્રિકોણ થઈ જશે. જે આપણે બંને ત્રિકોણ છે કેવા થઈ જશે? અહીંયા એકરૂપ થઈ જશે. તો અહીંયા આપણે લખીશું કે માટે કે ત્રિકોણ OME એકરૂપ ત્રિકોણ ત્રિકોણ ONE. Okay, આ આપણે સિમ્પલી કેવા થઈ ગયા? અહીંયા એકરૂપ થઈ ગયા. તો આપણે અહીંયા કઈ શરત આવશે? તમને ખબર જ છે કે આ ખૂણો કેવો છે? અહીંયા કાટખૂણો છે. તો અહીંયા કઈ શરત આવશે? કાકબા આવશે. મેં તમને આગળના લેક્ચરમાં કીધું હતું કે જ્યારે પણ તમારો એક પણ ખૂણો કાટખૂણો હોય તો તમારી કઈ શરત આવશે? કાકબા આવશે. તો અહીંયા આપણે લખીશું કે એકરૂપતાની કાકબા શરત મુજબ, એકરૂપતાની કાટખૂણો, કર્ણ અને બાજુ શરત મુજબ. ઓકે, તો આપણે સિમ્પલી બંને ત્રિકોણ કેવા થઈ ગયા? એકરૂપ થઈ ગયા. તો હવે આ જો બંને ત્રિકોણ એકરૂપ થયા તો જે આપણે જે ખૂણા સમાન સાબિત કરવાના છે, એટલે કે ખૂણો નંબર 1 ના ખૂણા નંબર 2 એ કેવા થઈ જશે? અહીંયા આપણે CPCT મુજબ સમાન થઈ જશે. તો અહીંયા ખૂણો MEO અને NEO એ કેવા થઈ જશે? આપણે અહીંયા સમાન થઈ જશે. તો આપણે લખી દઈએ અહીંયા કે અહીં માટે ખૂણો MEO બરાબર ખૂણો NEO. તમે અહીંયા OEM પણ લખી શકો છો અથવા OEN પણ લખી શકો છો, પણ તમારો ખૂણો કયો હોવો જોઈએ? ઈ વાળો ખૂણો હોવો જોઈએ. ઓકે, તો આ બંને ખૂણા તમારા સમાન થયા. તો અહીંયા કારણ લખી દઈએ આપણે કે CPCT મુજબ અહીંયા સમાન થાય છે કે એકરૂપ ત્રિકોણ છે એટલે એના અનુરૂપ અંગો અહીંયા સમાન થયા. અને અહીંયા આપણે હવે ફાઇનલ આન્સર લખી દઈએ કે આ બંને ખૂણા સમાન થયા. તો આમ છેદ બિંદુ ને કેન્દ્ર સાથે જોડતી રેખા જીવા સાથે સમાન ખૂણા બનાવે છે. જીવા સાથે સમાન ખૂણા બનાવે છે. ઓકે, તો જે આપણે સિમ્પલી સાબિત કરવાનું હતું એ આપણું સાબિત થઈ ગયું છે કે અહીંયા જો બંને આપણી જીવાથી AB અને CD, એનું છેદબિંદુ અહીંયા ઈ હતું અને આ ઓ આપણું કેન્દ્ર છે. તો એ બંનેને જે આ જોડતી રેખા છે OE, એ બંને જીવા AB અને CD સાથે બે ખૂણા બનાવે છે, જેને આપણે નામ આપ્યું ખૂણા નંબર 1 અને 2. તો એ બંનેને આપણે સમાન સાબિત કરવાના હતા. તો આ બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કર્યા તો એ આપણા બંને ખૂણા સમાન સાબિત થઈ ગયા. તો અહીંયા આપણો દાખલા નંબર 3 પૂર્ણ થઈ ગયો. હવે આપણે દાખલા નંબર 4 સોલ્વ કરીશું. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને આપણે સિમ્પલી ઉકેલ મેળવીએ. તો દાખલા નંબર 4 એમાં આપણને શું આપેલું છે? પહેલાં આપણે રકમ વાંચીશું.
કે જો ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રી વર્તુળો, સમકેન્દ્રી વર્તુળો એટલે કે એમનું કેન્દ્ર કેવું છે, બંને વર્તુળનું કેન્દ્ર તમારું એક જ હોય, સમકેન્દ્રી વર્તુળો. ધારો કે અહીંયા આનું જે કેન્દ્ર છે એ અહીંયા ધારો કે તમારું ઓ હોય, તો આ જે ઓ કેન્દ્ર છે એ નાના વર્તુળનું પણ કેન્દ્ર ઓ છે અને જે મોટો વર્તુળ છે એનું કેન્દ્ર પણ અહીંયા ઓ છે. અને અહીંયા તમને કૌંસમાં આપેલું છે કે સમાન કેન્દ્રવાળા વર્તુળો, એમનું તને ડેફિનેશન પણ આપી છે. તો આગળ આપણે વાંચીએ કે એક રેખા અનુક્રમે એ, બી, સી અને ડીમાં છેદે છે, તો સાબિત કરો કે એ બી બરાબર સીડી. તો અહીંયા જે આપણું આ જે એ બી છે અને સીડી છે એને અહીંયા આપણે સમાન સાબિત કરવાનું છે. જુઓ આકૃતિ 9.12 જે ઓલરેડી અહીંયા આપણે દોરેલી છે. ઓકે, તો હવે આનું આપણે સોલ્યુશન આપીશું. તો અહીંયા આપણે શું કરીશું કે જો જે ઓ કેન્દ્રવાળા વર્તુળ છે એ કેવા છે, અહીંયા બે સમકેન્દ્રી વર્તુળોનું કેન્દ્ર છે. ઓકે, તો એમાં જે આ એક રેખા છે એ અહીંયા જે મોટા વર્તુળને ક્યાં છેદે છે, અહીંયા તમે જો કે અહીંયા એમાં છેદે છે અને અહીંયા ડીમાં છેદે છે મોટા વર્તુળને. અને નાના વર્તુળને ક્યાં છેદે છે, તો નાના વર્તુળને અહીંયા બી અને સીમાં છેદે છે. તો અહીંયા આપણે એ લાઈન લખી દઈએ. પછી અહીંયા આપણે સિમ્પલી ગણતરીની શરૂઆત કરીશું. તો ચલો આપણે પહેલાં બેઝિક લાઈન લખી દઈએ અહીંયા કે ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રી વર્તુળોને એક રેખા મોટા વર્તુળને એ તથા ડીમાં અને નાના વર્તુળને બી તથા સીમાં છેદે છે. ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે અહીંયા આપણે શું કરીશું કે જે આપણું વર્તુળનું કેન્દ્ર છે ઓ, એમાંથી આપણે અહીંયા લંબ દોરીશું. તો અહીંયા આપણું જીવા પર લંબ થશે. તમે અહીંયા જોઈ શકો છો કે જે નાનું વર્તુળ છે એની જીવા શું થઈ જશે, અહીંયા જે બીસી છે એ અહીંયા નાના વર્તુળની જીવા થઈ જશે અને જે અહીંયા આપણું આખું એથી લઈને ડી સુધી છે એ શું થઈ જશે, અહીંયા આપણી મોટા વર્તુળની જીવા થઈ જશે. તો અહીંયા આપણે કેન્દ્રમાંથી લંબ દોર્યો અહીંયા આ ઓ એમ. Okay, simply તો હવે આપણે અહીંયા લખી દઈએ કે અહીં આપણે ઓ કેન્દ્રમાંથી અહીંયા જે આપણી જીવા હતી એના પર આપણે અહીંયા લંબ દોર્યો છે. તો અહીંયા આપણે લખીશું, ચલો આપણે એ લાઈન લખી દઈએ કે અહીં કેન્દ્ર ઓમાંથી રેખા પર દોરેલ લંબ OM છે, અથવા OM લંબ દોરો અથવા દોરેલ છે, તમે કંઈ પણ લખી શકો છો. તો અહીંયા શું થશે આપણું અહીંયા કે OM લંબ AD થશે. ઓકે, સિમ્પલી તમને જે મોટા વર્તુળ માટે શું શું થશે, પહેલાં તો અહીંયા આપણું OM લંબ AD થશે. તો હવે જો આ AD શું શું છે, અહીંયા મોટા વર્તુળની જીવા છે. તો અહીંયા જો આપણે કેન્દ્રમાંથી લંબ દોરીએ તો પ્રમેય 9.3 મુજબ શું થાય અહીંયા કે જે કેન્દ્રમાંથી દોરેલો લંબ એ વર્તુળની જીવાને શું કરે છે, અહીંયા દુભાગે છે. તો અહીંયા જેટલું તમારું AM હશે, એટલે કે આ સાઈડનું જેટલું તમારું AM હશે એ જ પેલી સાઈડનું તમારું DM હશે. તો અહીંયા આપણે લખી દઈએ અહીંયા કે અહીં OM લંબ AD હોવાથી પ્રમેય 9.3 મુજબ, પ્રમેય 9.3 મુજબ શું શું થશે તમારું, એટલે કે જે કેન્દ્રમાંથી દોરેલો લંબ છે એ શું કરશે, જીવાને દુભાગશે. એટલે કે અહીંયા તમારું AM અને DM તમારું સમાન બની જશે. તો અહીંયા આપણે લખી દઈએ કે AM બરાબર DM. આને અહીંયા આપણે પરિણામ નંબર 1 નામ આપી દઈએ. હવે જે નાનો વર્તુળ છે એના માટે આપણે શું કહી શકીએ અહીંયા કે જે OM છે એ અહીંયા કોને લંબ છે, અહીંયા BCને લંબ છે. અને આ BC શું છે, અહીંયા નાના વર્તુળની જીવા છે. તો અહીંયા કેન્દ્રમાંથી દોરેલો લંબ એને પણ શું કરશે, અહીંયા દુભાગશે, એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરશે. એટલે કે જેટલું અહીંયા આપણો BM હશે એટલું જ અહીંયા આપણો CM હશે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે અહીં OM લંબ BC હોવાથી પ્રમેય 9.3 મુજબ શું થશે, બે સરખા ભાગ થશે જીવાના. તો અહીંયા આપણે લખીશું કે પ્રમેય 9.3 મુજબ અહીંયા જીવાના બે ભાગ થશે, એટલે કે જેટલું અહીંયા આપણું BM હતું એટલું જ અહીંયા આપણું CM થઈ જશે. ઓકે, આને અહીંયા આપણે પરિણામ નંબર 2 નામ આપીએ. તો ઓકે, આ આપણું થઈ ગયું. હવે જે બે પરિણામ છે એમાં આપણે શું શું કરીશું કે અહીંયા પરિણામ 1માંથી અહીંયા આપણે પરિણામ 2ને બાદ કરીશું. તો સિમ્પલી આપણને AB બરાબર અહીંયા આપણને CD મળી જશે. તો ચલો અહીંયા આપણે લખીએ કે અહીં પરિણામ 1માંથી પરિણામ 2ને બાદ કરતા. તો ચલો આપણે બાદબાકી કરી લઈએ. તો જો બરાબરની આ સાઈડ પરિણામ 1માં શું છે, AM છે અને આ સાઈડ BM છે. તો આપણે AMમાંથી BMની બાદબાકી કરીશું. તો અહીંયા AM minus BM, પછી બરાબરની આ સાઈડ શું છે, અહીંયા આપણે DM છે અને આ સાઈડ CM છે. તો આપણે DMમાંથી CMને બાદ કરવું પડશે. તો અહીંયા DM minus CM. તો ચલો હવે આપણે સિમ્પલી બાદબાકી કરી લઈએ. આપણે આકૃતિમાં જોઈએ તો અહીંયા જો જે આપણું આખું એએમ છે, આ તમને અહીંયાથી લઈને આખું એએમ દેખાય છે, એમાંથી જો અહીંયા આપણે આ બીએમને બાદ કરી લઈએ તો વધે શું? અહીંયા તમારું આ જે એબી વાળો ભાગ છે એ અહીંયા તમારો વધશે. ઓકે, એવી રીતે અહીંયા પણ આ સાઈડ જ એવું થશે તમારું કે જે અહીંયા આખો તમારો આ છે ડીએમ. ઓકે, એમાંથી ડીએમમાંથી જે આપણે આ સીએમ વાળો ભાગ છે, આ સીએમ વાળો ભાગ આપણે બાદ કરી લઈએ તો શું વધશે? અહીંયા આપણો સીડી વધશે. એટલે કે આ સાઈડ આપણું એબી વધશે ને પેલી સાઈડ સીડી વધશે. તો અહીંયા આપણે લખી દઈએ કે બંને સાઈડ આપણે બાદબાકી કરીએ તો અહીંયા શું વધ્યું કે અહીંયા આપણું આ એબી વધ્યું અને અહીંયા આપણો સીડી વધ્યું. ઓકે, હવે જો આપણે સાબિત શું કરવાનું? તો જો તમે રકમમાં જો કે સાબિત શું કરવાનું હતું, જોઈ લો રકમમાં કે અહીંયા આપણે સાબિત કરવાનું હતું કે સાબિત કરો કે એબી બરાબર તમારું સીડી થાય, જે આપણું સિમ્પલી અહીંયા સાબિત થઈ ગયું છે. તો બસ અહીંયા આપણો દાખલા નંબર 4 પણ પૂર્ણ થઈ ગયો. તો આ લેક્ચરમાં આપણે દાખલા નંબર 3 અને દાખલા નંબર 4ની ગણતરી કરી સ્વાધ્યાય 9.2ના. તો બસ અહીંયા લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.